મિત્રો, તમે ધોરણ 10 કે ધોરણ 12ના રિઝલ્ટની વાટ જોઈ રહ્યા હોય તો આ વિડીયોમાં હું તમને એક મહત્ત્વના અપડેટ આપવાનો છું. તમે ધોરણ 12માં આર્ટ્સ રાખેલું હોય, કોમર્સ રાખેલું હોય કે સાયન્સ હોય, કાંઈ પણ હોય, આ વિડીયોમાં તમને જાણવા મળશે કે પાક્કી તારીખ કઈ છે ધોરણ 10 કે ધોરણ 12ની. તો મિત્રો, સૌપ્રથમ તો તમને અહીંયા દેખાઈ રહ્યું હશે, મેં એક સાઇટ ઓલરેડી ઓપન કરી રાખેલી છે, જે છે gsebboardresult.in. હવે આ સાઇટમાં આપણને જણાવેલું છે check GSEB 10th and 12th result 2025 latest update. એક નવું અપડેટ આવેલું છે. હવે થોડું નીચે સ્લાઇડ કરું એટલે અપડેટની તારીખ આપેલી છે 2 એપ્રિલ, એટલે કે જ્યારે હું આજના દિવસે વિડીયો બનાવું છું ત્યારે 3 એપ્રિલ છે. આ ગઈકાલે એટલે કે 2 એપ્રિલે અપડેટ આવેલું છે. હવે નીચે સ્લાઇડ કરીએ તો મિત્રો, અહીંયા આપણને એક માહિતી આપેલી છે જે ઇંગ્લિશમાં છે, જે હું તમને ગુજરાતીમાં બોલીને બતાવીશ. અહીંયા આપણને જાણવાનું છે કે તમે ધોરણ 10 અને ધોરણ 12ના રિઝલ્ટની વાટ જોઈ રહ્યા છો. GSEB ધોરણ 10 અને ધોરણ 12નું રિઝલ્ટ 11 મે 2025ના રોજ જાહેર કરશે. એટલે કે અહીંયા આપણને જણાવી દીધેલું છે કે ધોરણ 10 અને ધોરણ 12નું રિઝલ્ટ 11 મે 2025ના રોજ જાહેર થશે. મિત્રો, તમે ધોરણ 12માં કોમર્સમાં હોય, આર્ટ્સમાં હોય કે પછી સાયન્સમાં હોય, કાંઈ પણ હોય, 11 મેના રોજ રિઝલ્ટ આવશે અને જો ધોરણ 10માં હોય તો પણ 11 મેના દિવસે જ તે રિઝલ્ટ આવશે. અને આગળ જણાવેલું છે કે જે કેન્ડિડેટે આ પરીક્ષા આપેલી છે, એટલે કે ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા આપેલી છે, તે પોતાનું રિઝલ્ટ ચેક કરવા માટે gseb.org આ સાઇટનો ઉપયોગ કરી અને પોતાનું રિઝલ્ટ જોઈ શકશે. હવે મિત્રો, તમે પોતાનું રિઝલ્ટ gseb.org આ સાઇટની મદદથી ચેક કરી શકો છો. તેમાં કાંઈ મોટી વાત નથી, ખૂબ આસાન પ્રક્રિયા છે. અને જો તમે એનાથી ના જોવા માંગતા હોય તો તમે પોતાના વોટ્સઅપના માધ્યમથી પણ રિઝલ્ટ જોઈ શકો છો. હવે તમે એ બંને રીતેથી રિઝલ્ટ કઈ રીતે ચેક કરી શકો છો તેનો વિડીયો હું તમને આ યુટ્યુબ ચેનલમાં જ તે આપી દઈશ, એટલે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને એ પણ ખબર પડી જાય કે તમે કઈ રીતે રિઝલ્ટ ચેક કરી શકો છો. અને જો તમારે રિઝલ્ટ ચેક કરવામાં કોઈ પ્રોબ્લેમ આવતી હોય તો તમે મને વોટ્સએપમાં મેસેજ કરી શકો છો. મારા વોટ્સએપ ગ્રુપની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.